તે પરીક્ષામાં પ્રથમ ત્રણ ક્રમાંક પર વિજેતા થયેલ તથા પરીક્ષામાં સારું પરિણામ મેળવેલ બાળકો માટે માર્ગદર્શન તથા ઇનામ વિતરણ સમારંભ રાખવામાં આવ્યો હતો જેમાં અતિથિ વિશેષ તરીકે યુવા મોટિવેશનલ સ્પીકર વલી રહેમાની તથા ડોક્ટર સફર ફુદુસ તથા વર્લ્ડ ભરૂચી હોરા ફેડરેશનના વર્લ્ડના અધ્યક્ષ અયુબભાઈ અકુજી બોર્ડ ઓફ ડાયરેક્ટરના દિલાવરભાઈ દશાંત વાળા યુનિસભાઈ અમદાવાદી સહિત મોટી સંખ્યામાં વિસ્તારના વિવિધ શાળાઓના શિક્ષકો વાલીઓ તથા સામાજિક કાર્યકરો તથા વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા વાય એન ન્યૂઝ વડોદરા

Uh, मैं दरअसल मैं स्कूल बनाने जा रहा हूँ क्लास नर्सरी टू तो क्लास ट्वेल्व का स्कूल बनाने जा रहा हूँ और उसके लिए फंड रेजिंग किया था हमने और स्कूल बिल्डिंग ऑलमोस्ट ऑन द वर्ज ऑफ कम्पलीस है होपफुली फुली दस पंद्रह दिन के अंदर स्कूल बिल्डिंग कम्प्लीट हो जाएगी इनशाला और ये पांच महीने के अंदर हमने काम करके दिखाया है तो लोग चाहे तो पांच महीने के अंदर स्कूल खड़ा कर सकते हैं जी प्लस फोर विद स्टेट ऑफ द आर्ट इंफ्रास्ट्रक्चर और हॉस्टल uh, बिल्डिंग भी हम चाह रहे हैं कि रेजिडेंशियल कैंपस हो और हॉस्टल बिल्डिंग का भी काम हमने शुरू कर दिया है मगर उसके लिए फंड्स नहीं है वो तो फुल जिस तरह स्कूल बिल्डिंग के लिए फंड आए थे उसी तरह ऊपर वाले अल्लाह हमारे लिए इस हॉस्टल बिल्डिंग के फंड का भी इंतजाम कर देगा तारे तो वर्ल्ड वोरा फाउंडेशन बहुत बड़ा काम कर रहा है माशाल्लाह सुबह से मैं यहाँ पर हूँ उनके काम के बारे में मैं पता कर रहा बहुत प्रोग्रेसिव सोच है इनकी दूर की सोच रहे हैं और जनरेशन और नेशन किस तरफ जा रही है इस पे यूथ किस तरफ जा रही है इस पे वो काम कर रहे हैं और किस तरह नेशन बिल्डिंग हर कम्युनिटी अपने अपने कम्युनिटी की अगर वो के ऊपर मेहनत करें तो ऑटोमेटिकली नेशन बिल्डिंग के टूवर्ड्स वो काम चला जाएगा तो कम्युनिटी कम्युनिटी प्रोग्राम्स अगर करना शुरू कर दें तो आई थिंक ये वर्ल्ड वो, बरूची वरा फाउंडेशन बहुत बड़ा काम कर रहा है प्रोग्रेसिव वे में इस तरह के अगले दस साल का क्या रोड मैप होना चाहिए इस पर बातें कर रहे हैं शॉर्ट टर्म प्लान्स क्या है कम्युनिटी डेवलपमेंट के प्लान्स क्या हैं तो मेरी गुजारिश है कि जितने के बड़ोडा में जितने भी इंटेलेक्चुअल्स हैं और अच्छे तंजीम हैं કોઈ સે જુરે ઈંકી કે હેલ્પ કર સકતે હે ઇંસે કે હેલ્પ લે સકતે હે કોલેબોરેશન કે સાથ કામ આગે બઢાય ચાલે કોઈ ભી કામ પાર્ટનરશિપ ઓર કોલેબોરેશન કે સાથ બડા કે બડા કામ બન સકતા હે ભરત ભરુજી બોલા ફેડરેશન અને ટાન્કા ડેવલપમેન્ટ ફાઉન્ડેશન બોલા સોપન પાર્ટનરશિપ પાજિત હો હાલ કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો તો કયા કાર્યક્રમ પ્રસંગ આ પરીક્ષા માં 608 બાળકોએ ભાગ લીધો તો આ એક પાયલેટ પ્રોજેક્ટ છે જે અમે ફકમના હાલ તાંદિલિયાપુર તો રાખ્યું છે એમાં અમારાથી કંઈ મિસ્ટેક થાય તો એને સુધારવાનો અમને ટાઈમ મળે પછી એને લાર્જર સ્કેલ પર બીજા વિસ્તારમાં એને રેપ્લિકેટ કરવામાં આવે આમાં તાંદલિયા વિસ્તારમાં એક કન્ડિશન રાખી હતી કે તાંદલિયા વિસ્તારમાં રહેતા અથવા બનતા બાળકો આમાં પાર્ટિસિપેટ કરી શકે છે આ યોગ્ય તમે રાખી છસો ના આઠ બાળકોએ આમાં ભાગ લીધેલો ચોત્રીસ સ્કૂલો આમાં પાર્ટિસિપેટ કર્યું વિવિધ ચોત્રીસ સ્કૂલોના બાળકો આમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને સેવન્ટી પર્સન્ટ અબોન જે બાળકો છે અમને બે સ્કૂલમાંથી મળ્યા છે પાંચ થી લઈને નવ ધોરણના બાળકો હતા ફક્ત આંધળિયા વિસ્તારની શાળા ના આના પહેલા મારે રબી લવરમાં સિરત નવીની સેવા સુધી એક ફીઝ લીધી હતી એ જે બાળકો છે એને અફસલ મેસેન્જર ઓફ ગોડ છે એમના વિશે